નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી કઢી, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આ કઢીમાં આપણે એક ખાસ વસ્તુ એડ કરીશું જેનાથી કઢી એકદમ સ્વાદિષ્ટ બનશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. સ્વાદિષ્ટ કઢી બનાવવા માટે આપણે એક બાઉલમાં લઈએ છ કપ છાશ. આ કઢીમાં આપણે ખાટી છાશનો ઉપયોગ કરીશું, કારણ કે કાઠિયાવાડી કઢીમાં હંમેશા ખાટી છાશનો ઉપયોગ થાય છે. હવે છાશમાં ચાર મોટી ચમચી બેસન એડ કરી દઈએ. કઢીની થિકનેસ મીડિયમ હોય છે એટલે આપણે ચણાના લોટનું માપ વધુ પડતું નથી લેવાનું, નહીં તો કઢી બરાબર નહીં બને. હવે આપણે તેમાં બીજા બધા મસાલા એડ કરી દઈએ. તો અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન અજમો. અજમોને આ રીતે ક્રશ કરી ઉમેરવું જેથી તેનું ફ્લેવર એક્ટિવેટ થઈ જાય. અજમો એડ કરવાથી કઢીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને પચવામાં હળવું રહે છે. હવે આ રીતે બધી જ વસ્તુઓને મિક્સ કરી દઈએ. તો કોઈપણ જાતના લમ્સ ના રહે તે રીતે મિક્સ કરવાનું છે. તો કઢીનું એકદમ સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે વઘાર કરી લઈએ. તો એક પેનમાં લઈએ બે ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન રાઈ એડ કરી દઈએ. સાથે એક ટીસ્પૂન જીરું, દસ ઝીણી સમારેલી લસણની કળી, બે સૂકા લાલ મરચાં, અડધી ટીસ્પૂન મેથીના દાણા, ત્રણ લવંગ અને એક ટીસ્પૂન લીલા મરચાં આદુની પેસ્ટ એડ કરી વઘારને મિક્સ કરી દઈએ. હવે તેમાં એડ કરીએ એક તમાલપત્ર, એક ઇંચ તજ, એક ચોથાઈ ટીસ્પૂન હિંગ અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી વઘારને મિક્સ કરી દઈએ. હવે તેમાં કઢીનું મિશ્રણ એડ કરી દઈએ. સાથે થોડું પાણી ઉમેરી દઈએ. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો કાઠિયાવાડી કઢી છે એટલે એને વીસથી પચીસ મિનિટ સુધી ઉકાળવાની હોય છે, તો જ એનો ટેસ્ટ આવે છે.
તો કઢી થોડી ઉકળી ગઈ છે અને થીક પણ થવા લાગી છે. આ સમયે આપણે તેમાં એક વસ્તુ એડ કરીશું જેનાથી કઢી વધુ સ્વાદિષ્ટ બનશે. તો એ ખાસ વસ્તુ છે મીઠા લીમડાના પાન. આ રીતે તમારે આખા જ લેવાના છે અને કઢીમાં એડ કરવાના છે. આ રીતે અલગથી મીઠા લીમડાના પાન એડ કરવાથી કઢી એકદમ સ્વાદિષ્ટ બનશે. હવે ચમચાને આ રીતે રાખી દઈશું અને કઢીને એકદમ સારી રીતે ઉકાળી લઈશું. વચ્ચે વચ્ચે તમારે ચલાવતા રહેવાનું છે. આ રીતે ચમચો રાખવાથી તમારી કઢી ક્યારેય નહીં ઉભરાય. તો તમે જોઈ શકો છો કઢી બિલકુલ પણ ઉભરાતી નથી. આ સમયે તમે બીજું કામ પણ કરી શકો છો. હવે કઢીને એકવાર ચલાવી લઈએ. તમે આ કઢીમાં ગોળ કે ખાંડ એડ કરી શકો છો. તો કઢી એકદમ સરસ થીક થઈ ગઈ છે. હવે તેમાં કોથમીર એડ કરી કઢીને સર્વ કરી લઈએ. તો ખૂબ જ સ્વાદિષ્ટ કાઠિયાવાડી કઢી બનીને તૈયાર છે. એકદમ ટેસ્ટી કઢી બની છે. તો તમને આ કઢીની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.